રામ રામ અને સીતારામ, આપ સૌને પ્રણામ. કેમ છો બધા, મજામાં છો? તો વાત કરવી છે, આજે રડવું આવી ગયું પહેલી વાર. શા માટે આવ્યું? પ્રામાણિકતા. યુરોપમાં, ઇટલીમાં એક ઘટના બની છે, એનો હું સાક્ષી થયો છું. એના વિશે ખરેખર રડવું આવી ગયું ત્યારે ઓફિસમાં કે ગ્રાહકને ભગવાન તરીકે જોવે એવા માણસો પહેલી વાર મેં જોયા જિંદગીમાં. એમ આપણે આપણે તો આપણી ભાષામાં કહીએ તો ગ્રાહકને ભગવાન એમ કહેવાય છે, પણ જોવાતા નથી એમ, જે મેં પરિસ્થિતિ ભોગવી છે એના. પણ અહીંયા એક મારા મિત્રને જવાનું હતું બહાર, એની ટિકિટ પ્લેનની કાપી લીધી, બધું કમ્પ્લીટ હતું, કાલે એને જવાનું છે. હવે એની જોયું તો એનો પાસપોર્ટ આજે પૂરો થાય છે, એટલે હવે એનું હોટલ બુકિંગ એનો આખું તૈયારી કરી લીધી હતી. મને ફોન આવ્યો, મિત્ર છે એનો, કે રાજુભાઈ હવે કરવું શું? મેં કીધું ભાઈ હવે એ તો તારે રિનોવેટ કરવો જ પડે, એમાં કંઈ ના હાલે. તો મને કે હવે કરવું શું? એ કે પ્લીઝ તમે એ કે કંઈક તમને જે ખબર પડતા એ રીતના મને એ કે હેલ્પ કરી શકો. મેં કીધું હા, આપણે એક જ જે ઓપ્શન છે કે જે પાસપોર્ટ બનાવે છે ત્યાં જવું પડે, પણ ત્યાં જવા માટે પણ એપોઇન્ટમેન્ટ લેવી પડે, એ પણ ઓનલાઈન, બરાબર? ઓનલાઈન એપોઇન્ટમેન્ટ લેવાની, એપોઇન્ટમેન્ટ જોઈએ તો એપોઇન્ટમેન્ટ મળતી જ નથી, મહિના દિવસ પછીની મળે. મેં કીધું ભાઈ એપોઇન્ટમેન્ટ મળતી નથી, એટલે એ પણ એક રસ્તો બંધ થઈ ગયો છે, તો હવે કરવું શું? એટલે મેં કીધું કે જો ભાઈ, બધાના ભગવાન, બધાના હૃદયમાં ભગવાન હોય છે, પરમાત્મા, બરાબર? અને એક કામ કરીએ, આપણે ત્યાં જઈએ. મને કે રાજુભાઈ એપોઇન્ટમેન્ટ નથી તો કઈ રીતના જવું? મેં કીધું ભાઈ જો મારે મારા જેટલા આ દેશના અનુભવ છે ને એટલા એવા છે કે આ લોકો એટલા પ્રામાણિક, એટલા નીતિવાળા છે કે મારી પાસે શબ્દ જ નથી, ત્યાં તમારે સમજી લેવું એમ. કેમ કે કોઈ દિવસ, હું પંદર વર્ષથી રહું છું આ દેશમાં, પણ આ દેશના લોકોએ ક્યારેય પણ ધક્કો કર્યો નથી ઓફિસનો, બરાબર? કોઈ દિવસ નહીં, ઓફિસનો ધક્કો જ નથી કર્યો. લગભગ તો કામ ઓનલાઈન થઈ જ જાય છે, ક્યારેક ઇનકેસ જવું પડે તો, અને ઇનકેસ જવું પડે તો પણ તરત જ કરી દે એમ. આમ એમ થાય કે તમને ભગવાનના દર્શન થાય એમ. કેમ કે તમે હેરાન થયા હોય ને એને જ ખબર હોય, જે ગરીબાઈમાંથી નીકળ્યા હોય અને જન્મ તારીખના દાખલાથી લઈ અને કેટલા બધા કાગળિયાની જીવનમાં જરૂર પડે જ બધાને, અને ધક્કાધક્કી થતી જ હોય, પછી ટેબલ ઉપરથી ટેબલ નીચેથી પૈસા પણ આપવા પડતા હોય. તો એમાં મારે આવી ઘટનામાં અહીંયા આવી રીતે કેટલું બધું એવું થયું, તો મને એમ કે આમ બહુ એમ આ લોકોની પ્રામાણિકતા એટલે ભગવાનના એમ ગ્રાહકમાં ભગવાન દેખાય ને આ લોકોને મેં આજે જોયું કે ના ના, આ લોકોને ગ્રાહકને ભગવાન દેખાય છે. તો હવે પછી મેં એને કીધું, મેં કીધું હવે જો તારી પાસે કાલે તારે જવાનું છે, બરાબર, કોઈ રસ્તો નથી, તું હું આવું તારી સાથે, તું મારી સાથે હાલ. અને અમે ગયા પાસપોર્ટ બનાવવાની ઓફિસે. ત્યાં ગયા તો ત્યાં પણ લાઈન હતી, જે લોકો એપોઇન્ટમેન્ટ લઈને આવ્યા હતા એ.
તો એ લોકો હતા તો પછી એ વારાફરતી વારાફરતી બોલાવે એમ, જેનો વારો હોય, જેટલા વાગ્યાનો હોય એટલા. એટલે એ બધા જતા હતા અંદર. એટલે એને પૂછ્યું કે ભાઈ, તમારે પાસપોર્ટ એપ્લાય કરવાનો છે કે પાસપોર્ટ બની ગયેલો લેવાનો છે? એટલે મેં કીધું ભાઈને, જે ત્યાં જે ઓલા બનાવતા હોય એના ઓફિસર, પોલીસ ઓફિસર હોય, તો મેં એને કીધું કે અમારે એક એમરજન્સી કામ છે એમ, આનું પૂછવું છે ખાલી કે આનું સોલ્યુશન શું નીકળે એમ. મેં ભાઈને વાત કરી તો મને કે એક મિનિટ કે અહીંયા સાઈડમાં કે ઊભો હોય કે હું તમને અંદર કે બોલાવું. એટલે ત્યાંથી જ આમ થોડોક તો એમ થયું કે ના ના, ઈશ્વર છે, ઈશ્વર કામ કરી દેશે એમ. ઈશ્વર તો છે જ, પણ ખાલી પૂછવાનું હતું એમ કે ભાઈ, આનું શું હવે તમે કંઈ અમને હેલ્પ કરી શકો? એટલે થોડીક વાર એને કીધું કે ઊભો બહાર, અંદરના માણસ બહારથી બારોબાર અંદરથી બારોબાર નીકળી ગયા. એટલે અમે અંદર ગયા, ભાઈને લઈને અંદર ગયો અને અંદર ગયા એટલે બધી વાત કરી કે આ ભાઈ છે, કાલે આ રીતના આ ભાઈને આવી રીતે જવાનું છે અને આ રીતના અત્યારે થયું છે. હવે અમારી પાસે, અમે માફ કરજો, અમે સોરી કહેવું પડે અહીંયા કે ભાઈ અમારી પાસે એપોઇન્ટમેન્ટ પણ નથી અને ઓનલાઈન એપ્લાય કરવાનું છે એ પણ કંઈ અચાનક ખબર નહોતા, અચાનક ખબર પડ્યા. ભાઈની મિસ્ટેક થઈ ગઈ એટલે ખબર ન પડ્યા કે ભાઈ પાસપોર્ટ પૂરો થાય છે. તો આ રીતના થયું છે. હવે બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે, બધા ખાવાનો ટાઈમ હોય છે, નવથી બાર સુધીની એપોઇન્ટમેન્ટ હોય, તો બાર વાગ્યાથી બધાને ખાવાનું જવાનું હોય. મોસ્ટ ઓફ વયા ગયા હતા, પણ લાઈન હતી થોડીક, તો એ લોકો હજી હાજર હતા. હવે ચાર જણા હાજર હતા, બે બહેનો અને બે ભાઈઓ. અને આ ભાઈ છે એ બે બહેનો પાસે જાય છે અને વાત કરે છે કે આ આ રીતના ઘટના બની છે, કાલે ભાઈની ફ્લાઇટ છે અને આનું આવું થયું છે. એ પાછો ભાઈ મને પૂછવા આવ્યો કે સવારે કેટલા વાગે, ગઈકાલે સવારે તમારે કેટલા વાગે નીકળવાનું છે એમ, તો કદાચ કાલ સુધી બનાવી દઈએ. પણ હવે થયું એવું કે ભાઈને છ વાગ્યામાં તો નીકળી જવાનું સવારે અહીંયાથી. હવે અહીંયાથી છ વાગે નીકળી જાય એટલે બીજો તો કોઈ ઓપ્શન નહોતો કે ભાઈ એ એને કંઈક ઓલું કરી શકે. તો એનીએ કીધું કે ના ના, એ કે અમે એ કે છે ને એ કે કરી દેશું, એ કે તમે એ કે ટેન્શન ના લ્યો, એ કે પણ થોડીક વાર એ કે ઊભા રહ્યો, એ કે વીસેક મિનિટનું કીધું, એટલે વીસ મિનિટ ઊભા રહ્યા. વીસ મિનિટમાં તો ચારે ચાર જણાએ આખો કમ્પ્લીટ કરી દીધો પાસપોર્ટ વીસ મિનિટમાં. ચા બે બહેનો અને બે ભાઈઓ, બે બહેનો જ કામ કરતી વધારે, ભાઈઓ તો બીજું કામ, બે બહેનો મેન હતી એમ. તો કહેવાનો એ મતલબ છે કે વીસ મિનિટમાં યુરોપની અંદર આવી પ્રામાણિકતા ગ્રાહકમાં ભગવાન દેખાય. તમારે હવે તમારે પણ આવી ઘટના કોઈ બની હોય ને તો શેર કરજો, જેથી કરીને પ્રામાણિક માણસો હોય, ઈમાનદારવાળા માણસો હોય, પ્રોફેસર, ઓફિસરો જે કંઈ હોય તો એ લોકોને સમાજમાં ખબર પડે ને એવા માણસોની પણ પૂજા થ એટલે એનું સન્માન થવું જોઈએ એમ. હવે આ માણસોને તો સન્માનની કે કહેવાય ને ભૂખ જ નથી, પણ આપણા દેશમાં ખાસ કરીને એમ કે આપણે સન્માન કરીએ તો સારું લાગે કે ભાઈ આવા આવા માણસો છે હજી એમ, ભાગ્યે જ નીકળે. તો આવા કોઈ હોય ને તમારી સાથે ઘટના બની હોય તો તમે પણ મને કોન્ટેક કરજો, કમેન્ટ કરીને કહેજો. મારી સાથે આવી ઘટના ઘટી, વીસ મિનિટમાં સાહેબ યુરોપનો પાસપોર્ટ બનાવી દીધો, વીસ મિનિટમાં. આ મારી માટે તો છે ને શું કહેવું, ગ્રાહકમાં ભગવાન એમ દેખાણા, પ્રામાણિકતા જોઈ એમ કેટલું પ્રામાણિકતાથી કામ કરે કે ઓફિસ બંધ કરવાનો ટાઈમ થઈ ગયો હતો, કોઈ જાતની તૈયારી નથી, બસ એ લોકોને ખબર પડ્યા કે ભાઈ આ લોકોને કાલે ફ્લાઇટ છે, એ લોકો કહી શકે કે ભાઈ નહીં કરી શકીએ એમ, ના થાય એમ. એ પહેલાં તો એપોઇન્ટમેન્ટ વગર ગળવા જ ન દે એમ. તમે તમને ટ્રાય કરે છે, તમને ખબર હશે, તમે કહેજો કે આવી ઘટના બની હશે કે તમને ગરવાઈ ન દે અંદર. મેં મને આવી ઘણી બધી ઘટનાઓ થઈ છે એટલે મને ખબર છે. એક વખત મને પ્લેનમાં ટિકિટ હતી મારી પાસે, બધું કમ્પ્લીટ હતું, છતાં મને જવા નહોતું દીધું. એની ઉપર હજી ક્લેમ કરવાનો બાકી છે. જો કોઈ વિદેશમાં રહેતા હોય ને આની વિશે વધારે જાણતા હોય તો મારો કોન્ટેક્ટ કરજો, ઘણા રૂપિયા મળે એમ છે. કારણ કે મારી ફ્લાઇટ ગઈ, મારી હોટલ બુકિંગ, ટ્રેન બુકિંગ બધું કેન્સલ થયું અને લીગલી હતું બધું, છતાં એવા એવા માણસો એમ નીકળે એવું કંઈ નથી. પણ આવી આજે મારે ઘટના બની છે. તો ભાઈ તો બિચારા હાવ ભાઈ પણ રડ રડવા માંડ્યા અને મને રડવું આવી ગયું, કારણ કે એમ થયું કે આ એટલી બધી પ્રામાણિકતા એમ, આ પ્રામા રડવું પ્રામાણિકતાનું આવ્યું એમ, બીજું કંઈ નહીં એમ, બીજું કોઈ ઓલું નથી, પણ એટલી બધી પ્રામાણિકતા એમ કે ભાઈ તમે તમારી પરિસ્થિતિ સામેવાળો સમજે વિદેશમાં અને વીસ મિનિટમાં પાસપોર્ટ બનાવવો એવો એવું શક્ય છે વીસ મિનિટમાં જ? તો તમે મને કમેન્ટ કરીને કહેજો. તો આ જે ખાલી પ્રામાણિકતા હતો અને મને પહેલી વાર એમ કે આ બાબતનું આમ આમ દિલ હજી પણ ભર્યું છે એમ. તો ચાલો, આ પ્રામાણિકતાનો જ હતો અને પ્રામાણિક માણસો હોય, નીતિવાળા હોય, આવી રીતે ઈમાનદારથી કામ કરતા હોય એવા માણસના કમેન્ટ બોક્સમાં નામ લખજો, ગામ કયા ગામમાં છે, કયા સિટીમાં છે, કયા શહેરમાં છે, વિદેશમાં છે. આ ઇટલીમાં ઘટના બનેલી છે. હું બરોબર અત્યારે ઇંગ્લેન્ડથી ઇટલી આવ્યો અને આ રીતે ઘટના બની એટલે તમારી સાથે શેર કરું છું. આનો હેતુ એ છે કે પ્રામાણિકમાં તો સારા માણસોનું સન્માન થાય અને આજે પણ છે આ દુનિયામાં, અને એ એના લીધે જ આ દુનિયા મને એમ થાય કે ટકી છે, નહીં તો તો ક્યારનું પૂરું થઈ ગયું હોય. ચાલો તો આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.